નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના સાવલી તાલુકાના ભાદરવા સાકરદા રોડ પર મોક્ષી ગામ પાસે આવેલી રીતુ એન્ટરપ્રાઇઝ નામની ડામરની કંપનીના ટેન્કરમાં બ્લાસ્ટ થતાં ત્રણના મોત. મોક્ષી ગામ પાસે આવેલી રીતુ એન્ટરપ્રાઇઝ ડામર લાવીને બેરલમાં ભરતી વખતે કંપનીના ટેન્કરમાં બ્લાસ્ટ થયો. આગની જ્વાળા અડધો કિલોમીટર સુધી દેખાઈ, લોકોમાં ફફડાટ. ટેન્કરમાં ડામર જામ થઈ જતા ટેન્કરને ગરમ કરીને બહાર કાઢતી વખતે ટેન્કરનું ઢાંકણું ખોલવાનું રહી જતા ગેસના પ્રેશરથી ટેન્કર ફાટતા ચાલક, ક્લીનર અને મજૂર સહિતના ત્રણના કરુણ મોત. બ્લાસ્ટ એટલો ગંભીર હતો કે ડ્રાઈવર અને ક્લીનર ટેન્કરમાંથી બહાર જ ના નીકળી શક્યા. ત્રણેય મૃતકના મૃતદેહ સયાજી હોસ્પિટલ વડોદરા ખાતે લવાયા. કંપનીની ગંભીર બેદરકારી સામે આવી, ફાયર સેફ્ટીના સાધનોનો અભાવ હોવાની ચર્ચા. મૃતકોના નામ સાકિબ અખ્તર ખાન, અશોક કુમાર ગુર્જર અને મોહમ્મદ અરમાન જિયાઉલ્લા. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
જી, શું ઘટના બની છે? કઈ આગળની ઘટના છે? તમારા શું હતા ને શું?
મારા મિત્ર હતા એ લોકો અને રાણિયા ખાતે કંઈ અકસ્માત જેવું કંઈ બનાવ બન્યો છે, તો એમને એસઓજી, મને કોલ મળ્યો કે એમને એસઓજીમાં લાવ્યા હતા, તો મેં એમને દેખવા માટે એસઓજી દવાખાનામાં આવ્યો છું.
અને શું કામ શું કરતા હતા?
એ ગાડી ગાડી ચલાવતા હતા, ટેન્કર.
હા, કઈ ગાડી હતી? શું?
ડામરની કંઈ ગાડી હતી.
હા, કઈ આગળ રહે છે?
એ મારા ફળિયામાં, મારા મોહલ્લામાં જ રહે.
કઈ આગળ?
સંતોષનગર, છાયાપુરી.
તમારું નામ શું છે?
મોહસિન.